ધોરણ ત્રણ, વિષય આસપાસ, પ્રકરણ નવ, આવરે વરસાદ. મિત્રો, આવરે વરસાદ. મિત્રો, તમે સૌ જાણો છો કે વરસાદ જે પડે છે તે વરસાદમાં વરસાદ પડતો હોય છે ત્યારે બધાને બાળકો ખૂબ આનંદમાં આવી જાય છે. વરસાદ સાથે રમવાનો, વરસાદ જોવાનો ગમતું હોય છે બાળકોને, બરાબર ને? તો વરસાદ એ ક્યાંથી પડે છે? તો તમે કહેશો આકાશમાંથી, બરાબર? અને આકાશમાંથી જ ઉપરથી પડે છે પાણી, બરાબર? જે પાણીના ટીપાં પડે છે એને આપણે વરસાદ કહીએ છીએ. તો મને કહેશો કે આકાશમાંથી પાણી પડે, પાણીના જે ટીપાં પડે છે વરસાદ સ્વરૂપે, તો શું આકાશમાં પાણીની ટાંકી હોય છે? ના, નથી હોતી, બરાબર? તો આ આકાશમાંથી પાણી કેવી રીતે પડતું હશે? તમે તમે કહેશો કે વાદળા બંધાય છે, બરાબર છે કે વાદળો બંધાય છે ને વાદળો વાદળો એ પાણી લાવે છે અને એ જે ટીપા સ્વરૂપે નીચે પડે છે એને વરસાદ કહેવાય છે. પરંતુ આ વાદળો કેવી રીતે બંધાય છે? શામાંથી વાદળો બંધાય છે અને કે કેવી રીતે આ વાદળો બંધાઈને પછી એના ટીપા સ્વરૂપે આપણને જમીન પર પાણી પાછું વરસાદ સ્વરૂપે મળે છે? તમને ખબર છે? સારું, તો ચાલો આપણે આ પાઠની અંદર આ જ સમજવાનું છે કે વરસાદ જે પડે છે, જે આકાશમાં વાદળો કેવી રીતે બંધાય છે, તેમના વિશે આપણે જાણવાનું છીએ. તો મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં એક સુંદર મજાની એક હાથીની વાત કરવામાં આવી છે. તો એ હાથીનું નામ છે અપ્પુ. અપ્પુ નામે એક હાથી છે. તો એ હાથીની સુંદર મજાની વાર્તાથી આપણે પ્રકરણને સમજવાનો પ્રયત્ન કરીએ. આવરે વરસાદ, અપ્પુ કેળા ખાય છે. અપ્પુ કોણ છે? આજે ચિત્રમાં તમે જોઈ રહ્યા છે, હાથી છે, બરાબર? અપ્પુને કેળા પસંદ છે. તે રોજ વૃક્ષ પરથી કેળા તોડે છે અને ખાય છે. અપ્પુને શું ભાવે છે? કેળા ભાવે છે. તો એ જાતે જ વૃક્ષ પરથી કેળા તોડે છે અને ખાય છે. ઘણા સમયથી વરસાદ પડ્યો ન હતો. એક દિવસ તેને જોયું કે કેળાના વૃક્ષો નમી પડ્યા છે.
હવે ઘણા વખતથી વરસાદ પડ્યો હતો નહીં. આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશમાં ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો ચોમાસાની અંદર જ આપણે ત્યાં વરસાદ પડતો હોય છે. તો વરસાદ ચોમાસાની ઋતુમાં ઘણીવાર પડવામાં લંબાઈ જતો હોય છે અથવા તો ઘણા લાંબો સમય પછી વરસાદ પડતો હોય છે એવું બને. તો ઘણા સમયથી વરસાદ પડ્યો ન હતો, તો જે કેળાનું જે વૃક્ષ હતું એ કેળાના વૃક્ષો નમી પડ્યા હતા, એટલે પાણી ન મળવાના કારણે મુરઝાઈ ગયા હતા. અપ્પુને થયું, મારે મારી સૂંઢમાં પાણી ભરીને લાવવું જોઈએ. એટલે અપ્પુને એવું થયું કે આ કેળાના વૃક્ષોને પાણી, વરસાદ પડ્યો નથી તેથી પાણી મળ્યું નથી ઘણા સમયથી, માટે મારે મારી સૂંઢમાં પાણી ભરીને લાવવું જોઈએ એવું અપ્પુને થયું. હાથી, આપણે કહીએ ને હાથી, આ પ્રમાણે જ્યારે હાથીને કાદવમાં રમવું, પાણીમાં રમવું ખૂબ જ ગમતું હોય છે, ગમે છે ને? તો હાથીએ સૂંઢમાં પાણી ભરીને નહાય છે એવું આપણે કવિતાની અંદર ગાતા હોઈએ છીએ, બરાબર? કે તમે પહેલાં બીજા ધોરણમાં ભણ્યા હશો, તેમાં હાથી સૂંઢમાં પાણી ભરી ભરીને નહાય છે, એમના શરીર પણ સૂંઢમાં પાણી ભરે છે અને એમના શરીરને ઠંડક આપે છે. આ પ્રમાણે તમે ચિત્રમાં જોઈ શકો છો. તો અપ્પુને એવું થયું કે ચાલો મારે પણ આ કેળાના વૃક્ષને પાણી પાવું જોઈએ, એટલે એમણે તેને નદી તરફ ચાલવાનું શરૂ કર્યું. નદીમાં પાણી જોઈ અપ્પુ ખુશ થયો. તેણે ધરાઈને પાણી પીધું. તેણે તેના શરીરને સૂંઢમાં પાણી ભરી સ્નાન કર્યું. સ્નાન કર્યું એટલે નદીમાં નાહવા માંડે છે. અને આ રીતના તમે જોઈ શકો છો, સૂંઢમાં પાણી ભરીને હાથી સ્નાન કરી રહ્યો છે. પછી તેને સૂંઢમાં પાણી ભર્યું, કેળાના વૃક્ષોમાં નાખ્યું. પછી શું કરે છે? પહેલાં હાથી નદીમાં જાય છે અને નદીમાં જઈને ધરાઈને પાણી પીએ છે અને સૂંઢમાં પાણી ભરી ભરીને સ્નાન કરી લે છે. બાદમાં જ્યારે એ સૂંઢમાં પાણી ભરીને લાવે છે અને કેળાના વૃક્ષોને જે નમી પડ્યા હતા એ પાણી કેળાના વૃક્ષોને એ પાય છે. પાણી ન મળ્યું ને કેળાના વૃક્ષ પાણી મળ્યું ને કેળાના વૃક્ષ જીવંત બન્યા. પાણી મળતા જ કેળાના વૃક્ષો જે નમી પડ્યા હતા એ સારા થવા માંડ્યા, એટલે કે જીવંત મુરઝાઈ ગયા હતા એ ધીમે ધીમે પાછા પોતાની રીતે સારી રીતના પોતાની સારી સ્થિતિમાં આવવા માંડે છે. અપ્પુએ કેળાના વૃક્ષને કહ્યું, તમે પણ મને સ્વાદિષ્ટ અને પાકા કેળા આપો છો, હવેથી હું દરરોજ તમારા માટે પાણી લઈ આવીશ. કેળાના વૃક્ષોને અપ્પુએ શું કહ્યું કે તમે મને સ્વાદિષ્ટ અને પાકા કેળા આપો છો તો હું પણ, મારી પણ એ ફરજ બને કે હું તમને પાણી પાઉં. જો આપણે એમના પરથી ફળો ખાવા હોય તો એમને પણ આપણે વૃક્ષોને આપણે આપણે પહેલાં જતન કરવું પડે વૃક્ષોનું, તો જ એનું ફળ આપણને મળે છે. જો પાણી ન મળે વૃક્ષને તો એ મુરઝાઈ જાય ને છેવટે ના મળે તો એ સુકાઈ જાય છે. તો અપ્પુએ કેળા ખાવા હતા અને અપ્પુ કહે છે કે હું તમને તમારી પાસેથી પાકા કેળા મને આપજો અને હું તમને હવેથી દરરોજ પાણી આપીશ, એવું કહે છે. મિત્રો, અહીં થોડા પ્રશ્નો છે, તેના દ્વારા આપણે સમજીએ કે કેળાના વૃક્ષને પાણી ન મળે તો શું થાય? હવે કેળાના વૃક્ષને પાણી ન મળે તો તે નમી પડે છે. નમી પડે ને? તેવી રીતના ઘણા બધા છોડને પાણી જો ના મળે, આપણે જે છોડ વૃક્ષો જે રોપા રોપ્યા હોય ઘરે, એને રોજ કુંડામાં હોય છોડ, તો તેને પાણી આપવું પડે છે, બરાબર ને? આપો છો ને પાણી? હા, તો પાણી આપવું પડે છે. તો કેળાના વૃક્ષને જો પાણી ન મળે લાંબો સમય તો એ નમી પડે છે અને જો ના મળે તો એ સુકાઈ જાય અને તેના પાંદડા ખરી પડે છે. ત્યારબાદ છે, આસપાસ ઉગતા વૃક્ષોને પાણી ક્યાંથી મળે છે? હવે જે કેળાના વૃક્ષોને તો અપ્પુએ પાણી પાયું, પરંતુ બીજા પણ એવા વૃક્ષો છે, વરસાદથી જ તેમને પાણી મળતું હોય છે, બરાબર? વૃક્ષો જે છે એ જમીનની અંદર પાણી હોય છે, વરસાદ પડવાથી જમીનની અંદર જે પાણી ભેગું થયું હોય એ એના મૂળ સ્વરૂપે, મૂળ જે છે વૃક્ષોનો જે એક ભાગ છે મૂળ, જે જમીનની અંદર હોય છે, એ મૂળ પોતાના વૃક્ષોને દરેક ભાગ સુધી પાણી પહોંચાડવાનું કાર્ય કરે છે. ખબર છે ને તમને? આપણે વનપરીની અંદર ભણી ચૂક્યા છે, બરાબર ને? કે વનસ્પતિનો જે ભાગ મૂળ છે એ જમીનની અંદર હોય છે અને મૂળનું કાર્ય શું છે કે વનસ્પતિના બીજા ભાગોને સુધી પાણી પહોંચાડવાનું કાર્ય કરે છે. તો અહીં આપણને પ્રશ્ન શું છે કે આસપાસ ઉગતા વૃક્ષોને પાણી ક્યાંથી? હવે અપ્પુએ તો કેળાના વૃક્ષોને પાણી પાયું, પરંતુ બીજા વૃક્ષો પણ છે જેને પાણી મળ્યું ના હોય તો તે કેવી રીતે ચાલે, બરાબર? તો આસપાસ ઉગતા વૃક્ષોને પાણી મોટે ભાગે વરસાદથી જ મળે છે, બરાબર? અને કેટલાક નાના છોડવાઓને અમે પાણી આપીએ છીએ. મોટા વૃક્ષો પોતાના મૂળ દ્વારા જમીનમાંથી પાણી મેળવે છે. હવે વરસાદ ના પડ્યો હોય મિત્રો, તો ઘણા વખતથી વરસાદ ના પડ્યો હોય અને પાણી છેક જમીનની અંદર ઊંડું ઉતરેલું હોય, તો તે કેવી રીતના વૃક્ષ પાણી મેળવી શકે, બરાબર? એટલે સમયે સમયે વરસાદ જે ઋતુમાં પડે છે ત્યારે જ જે વૃક્ષો છે મોટા એને પાણી મળી રહેતું હોય છે. તો શું કહે છે કે આસપાસ ઉગતા વૃક્ષોને પાણી મોટે ભાગે વરસાદ થકી જ વરસાદથી જ મળે છે અને કેટલાક જે નાના છોડવાઓ છે એને અમે પાણી આપીએ છીએ અને મોટા વૃક્ષો પોતાના મૂળ દ્વારા જમીનમાંથી પાણી મેળવે છે. શું તમે પ્રાણીઓને પાણી પીતા જોયા છે? ક્યાં ક્યાં? તમે જોયા છે પ્રાણીઓને પાણી પીતા? હા, જોયા છે, બરાબર? તો ક્યાં ક્યાં જોયા છે? તો ખાસ તમને ગામડાઓમાં જોવા મળશે મિત્રો. ગામડાઓમાં તળાવ હોય છે, તો તળાવમાં પ્રાણીઓ પાણી પીવા જતા હોય છે, જાય છે ને? બીજું નદીમાં જાય છે. મોટાભાગે ગામડાઓમાં આવા વધારે જોવા મળે, કારણ કે ગામડામાં તળાવ હોય છે અને ઠેર ઠેર અમુક અમુક જગ્યાએ હવાડા બનાવેલા હોય છે. પ્રાણી પ્રાણીઓને પાણી માટે પીવા માટે હવાડા, ચોરસ કુંડ નાનો બનાવેલો હોય છે, એને હવાડા કહેવાય, બરાબર? જેની અંદર પ્રાણીઓ પાણી પીવા માટે આવતા હોય છે. તો તે જગ્યાએ તમે જે તે જગ્યાએ જોયું હશે તો તમારે લખવાનું છે કે મેં પ્રાણીઓને તળાવમાં, નદીમાં અને હવાડામાં પાણી પીતા જોયા છે. આ પ્રમાણે તમારે લખી શકાય. તમે કોઈ પ્રાણીને પાણી પાયું છે? તે કઈ રીતે પાણી પીવે છે? હવે મિત્રો, ઘણા પ્રાણીઓ જીભ દ્વારા પાણી પીતા હોય છે, જીભથી ચાટીને પીતા હોય છે અને ઘણા પ્રાણીઓ મોંથી પાણી પીતા હોય છે. તમે જોયું હશે, ઘણા પ્રાણીઓ, કૂતરો છે તો એ જીભથી પાણી પીએ છે, બરાબર? જોયું હશે, બરાબર ને? તો એ પ્રાણીઓ તમે કોઈને પાણી પાયું હોય અને તમે જોયું હોય તો તમે લખી શકો સારી રીતે. પરંતુ તમે એ પ્રમાણે લખી શકો કે હા, મેં મારી ઘણાના ત્યાં પ્રાણીઓ ઘરે પાળેલા હોય છે. ગાય અને ભેંસ આપણે ત્યાં વધારે જોવા મળે છે. દુધાળા જે પશુઓ હોય છે એને પાળવામાં આવતા હોય છે. તો મેં મારી પાળેલી ગાયને ડોલથી પાણી પાયું. તે પોતાના મોં વડે પાણી પીવે છે. ગાય મોં વડે પાણી પીએ છે મિત્રો. તો તમે જો કોઈ પ્રાણીઓ આ આપણા ઘર આંગણાના હોય અને પાણી પીતા હોય તો તમે જોજો કે કયા પ્રાણીઓ કેવી રીતે પાણી પીએ છે. આપણે એ પણ શીખી ગયા હતા પ્રકરણ એકમાં, પૂનમે શું જોયું, એમાં આપણે સમજ્યા હતા કે મોં વડે પાણી પીતા પ્રાણીઓ અને જીભ વડે પાણી પીતા પ્રાણીઓ, તેમાં આપણે જોયું હતું, બરાબર? તમને યાદ જ હશે, યાદ છે ને? હા, તો તમે પણ ઘર આંગણે જે પ્રાણીઓ પાણી પીતા હોય છે એને ધ્યાનથી અવલોકન કરજો, તો વધુ ખ્યાલ આવશે કે તેઓ જીભથી પાણી પીએ છે, કયા પ્રાણીઓ મોં વડે પાણી પીએ છે એ તમને ખ્યાલ આવશે, બરાબર? તો મિત્રો, આજે આપણે અપ્પુની વાતો કરી, જે અપ્પુએ કેળાના વૃક્ષને સૂંઢમાં પાણી ભરીને લાવ્યા અને કેળાના વૃક્ષને પાણી પાયું. તો જે વરસાદ પર જ આધાર હોય જે વૃક્ષોનો, તો વરસાદ જો ના પડે તો તે ઝાડ ઘણા સમય સુધી જો વરસાદ વરસાદની ઋતુમાં ના પડે તો એ ઝાડ મુરઝાઈ જાય અને અંતે સુકાઈ પણ જાય છે. પરંતુ મોટાભાગના મોટા જે વૃક્ષ, જેને આપણે ઝાડ કહેવાય કહીએ છીએ, તેના મૂળ બહુ ઊંડે સુધી જમીનની અંદર ઉતરેલા હોય છે, જેથી તેઓ જમીનની અંદરથી પાણી મેળવતા હોય છે અને જમીનની અંદર ઊંડે સુધી મૂળ ઉતરેલા હોય છે, જેથી ત્યાં ભેજ સ્વરૂપે પાણી મળતું હોય છે, જેના કારણે તેઓ જીવંત રહેતા હોય છે અને ફરીથી વરસાદ પડે છે તો તેમને પાણી મળે, તેનાથી એ વધુ સારા જીવંત બની જાય છે. તો મિત્રો, આ પ્રમાણે આપણે આજે અપ્પુની વાત જોઈ. ત્યારબાદ જે આગળનો મુદ્દો છે, જે આપણે ભાગ બેના વિડીયોની અંદર સમજીશું.